નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે જોઈ રહ્યા છીએ dhoran પાંચ વિષય ગણિતમાં swadhyay pothi ભાગ ચારની અંદર પ્રકરણ નંબર નવ ખોખા અને રેખાચિત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન બાળકો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયો જોતા પહેલા સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને મારો વિડીયો ગમે તો સૌપ્રથમ તેને લાઇક કરો અને શેર કરો, જેથી દરેક બાળકો સુધી આ વિડીયો પહોંચી શકે. તો બાળકો, આ વિડીયોની અંદર આપણે સૌપ્રથમ પહેલો પ્રશ્ન જોઈ લઈએ. તો અહીંયા પહેલો પ્રશ્ન આપ્યો છે, આપેલા આકારોની યોગ્ય રીતે વાર્તા બનતી ત્રિપરિમાણીય આકૃતિ દોરો. તો અહીંયા નંબર એક લંબચોરસ આકાર આપ્યો છે, તેનો ત્રિપરિમાણીય આકાર નળાકાર બનશે. એ રીતે અહીંયા આકાર આપ્યો છે તો એનો આકાર બનશે શંકુ આકાર. નંબર ત્રણમાં જોઈએ તો બાળકો, નંબર ત્રણમાં અહીંયા પાસાની બાજુ આપી છે, કુલ છ બાજુ, તો સમઘન આકાર બનશે આ રીતે. તો બાળકો, પ્રશ્ન નંબર એકની અંદર વિવિધ પ્રકારના આકાર બનતા હોય છે. બાળકો, પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ગ્રીડમાં આકાર ચાર આકાર એવા બનાવો કે જે તે વારવાથી સમઘન બને. તો અહીંયા જો પહેલો આકાર બનાવ્યો છે બાળકો, પછી આસમાની કલરમાં બીજો, પછી કેસરી કલરમાં ત્રીજા નંબરનો આકાર બનાવ્યો છે અને ચોથા નંબરનો આકાર અહીંયા બાળકો આપણે વાદળી કલરમાં બનાવ્યો છે. તો આપણે આ બધા આકારો પરથી આપણે સમઘન આકાર બનાવી શકીએ. બાળકો, હવે આપણે આગળ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. તો અહીંયા પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા કયા આકારોની મદદથી ખુલ્લા ખોખા બનાવી શકાય, તેના નીચે ખરાની નિશાની કરો. તો અહીંયા બાળકો પહેલામાં ના બની શકે, બીજામાં બની શકે, ત્રીજામાં બની શકે, તો ખરાની નિશાની કરી છે. અહીંયા નંબર ચારમાં બની શકે અને નંબર પાંચમાં ના બને, તો નંબર છમાં બની શકે, તો આપણે આ રીતે ખરાની નિશાની કરી છે. તો આપણે આ રીતે ખુલ્લા ખોખાના આકાર બનાવી શકીએ આટલી આકૃતિની અંદર. એ રીતે બાળકો સાતમામાં ના બને, આઠમાનો આકાર જો બધા ખાના અલગ અલગ છે ના બને, નવમામાં બને એટલે ખરાની નિશાની અહીંયા કરવામાં આવી છે. એ રીતે દસમો જુઓ તો દસમામાં ના બને, અગિયારમા આકારની અંદર પણ ના બને. તો આપણે અહીંયા ખુલ્લા ખોખા બને કે ના બને તેની સંપૂર્ણ સમજ આ વિડીયોની અંદર જોઈ. તો બાળકો, હવે એના પરથી અહીંયા આકૃતિ નંબર ચાર જોઈએ કે આપેલા આકૃતિના ખૂણાઓને જોડો અને બનતા ઘન આકારના નામ લખો. તો અહીંયા નંબર એક, અહીંયા જો બાળકો કયો આકાર બને છે? સમઘન આકાર બને છે નંબર એમાં. એ રીતે બાળકો નંબર બીમાં જોઈએ તો નંબર બીનો આકાર કેવો બને છે બાળકો? લંબઘન બને છે. તો અહીંયા આકારમાં લખવાનું લંબઘન. આપણે દેખીએ ત્યારથી ખબર છે કે આ આકાર લંબઘન છે.
પાંચમો પ્રશ્ન જોઈએ, નીચે આપેલા આકારોને ખોલતા કેવી જાણી મળે તેની સાથે જોડો. તો નંબર એક તેને આપણે સી સાથે જોડવાનું બાળકો. નંબર બે તેને બી સાથે જોડવાનું. નંબર ત્રણ જેને એ સાથે જોડવાનું. તો આ રીતે બાળકો જોડકા જોડવાના હોય છે. એ રીતે ચોથો પ્રશ્ન, એની અંદર ચોથો નંબર જોઈએ, જે શંકુ આકાર છે તેને આપણે આ રીતે જોડવાનું. નંબર પાંચ જે ત્રિપરિમાણીય આકાર છે જેને એફ સાથે જોડવાનું. નંબર છ સમઘન આકાર છે જેને ડી સાથે જોડવાનું. તો આ રીતે આપણે જોડકા જોડવાના છે સ્વ અધ્યયન પોથીની અંદર. એ રીતે બાળકો અહીંયા પ્રશ્ન છ ની અંદર નકશો આપ્યો છે. નકશાના આધારે ઘરની રેખાંકિત સાચી જોડ નીચે ખાન ખાનામાં ખરું કરો. તો અહીંયા બારી આપેલી છે, તો અહીંયા આવશે જવાબ વાસ્તવિક ચિત્ર પહેલું આવશે બાળકો. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા નકશાના આધારે વાસ્તવિક ચિત્ર દોરો. તો બાળકો અહીંયા તમને નંબર એકની અંદર બારી, દરવાજો, બારી, બારી, બારી. તો એ રીતે આપણે અહીંયા જો સામે મેં એક ચિત્ર દોર્યું છે ઘરનું વાસ્તવિક. તમારે આવું ચિત્ર વાસ્તવિક બારીવાળું, દરવાજાવાળું તમારે અહીંયા બાજુમાં દોરવાનું છે. એ રીતે એની અંદર નંબર બે, તો અહીંયા પણ એક ચિત્ર આપ્યું છે કે જેમાં એક, બે, ત્રણ, ચાર, ચાર બારી દર્શાવવાની અને એક દરવાજો દર્શાવવાનો. તેવું બાજુમાં અહીંયા ચિત્ર દોરવાનું છે જે મેં અહીંયા દોર્યું છે, જેમાં પેન્સિલ, ફૂટપટ્ટી, રબર બધાનો ઉપયોગ કરી અને તમે આની અંદર દોરી શકો છો અને તમે ઈચ્છો તો એની અંદર કલર પણ પૂરી શકો છો. બાળકો અહીંયા પ્રશ્ન નંબર આઠ, નીચેની દિવાસીની પેટી બનાવેલ પુલ અને તેના ઉપર ટોપ બાજુએ સાઈડમાં સામેથી જોતા તે કેવું દેખાશે તે ચિત્ર આપેલ છે, તેની યોગ્ય રીતે જોડો. તો અહીંયા પાછળના પેજમાં એટલે કે પાના નંબર છ ની અંદર આપણે જોડકા જોડવાના છે. જે આપણે આગળ ચિત્ર જોયું પુલનું, જે બાકસોનું, એના આધારે આપણે જોડકા જોડવાના છે. નંબર એક બાજુએથી, તો બાજુએથી જોડો તો આવું દેખાય. એ રીતે નંબર બે ઉપરથી જોડો તો આવું દેખાય અને સામેથી જોઈએ તો આ રીતે પુલ દેખાય. તો આ રીતે આપણે જોડકા જોડવાના છે.
એ રીતે બાળકો પ્રશ્ન નંબર નવ, આ પ્રશ્ન આપણે પરીક્ષાની અંદર પૂછાય છે. આપેલા ખુલ્લા પાસાની રચના પરથી બનતા પાસાને ઓળખો અને તેની સામે ખાનામાં ખરાની નિશાની કરો. તો અહીંયા જો બાળકો ચાર ટપકા એટલે કે ચાર, અહીંયા એક એટલે બે, બે ટપકા એટલે બે, અહીં છ, પાંચ અને ત્રણ, આ રીતે ટપકા આપ્યા છે. તો એને આપણે જોઈએ તો બીજા નંબરનો પાસો બને તો એમાં ખરાની નિશાની કરવાની છે બાળકો. પ્રશ્ન નંબર દસ, નીચેના ચિત્રને ઉપરથી, બાજુએથી, સામેથી જોતા કેવું દેખાશે તેની રેખાંકિત આકૃતિ દોરો. તેમાં એની તેમ દોરી અને તેમાં રંગ પણ તમે પૂરી શકો છો. અહીંયા ચિત્ર આપ્યું છે તો ઉપરથી દેખવાથી આવું લંબચોરસ દેખાશે, સામેથી દેખા દેખતા ચોરસ દેખાશે, તો બાજુએથી જોતા આ રીતેનો આકાર બનશે સીડી જેવો. તો બાળકો તમારે પણ સ્વાધ્યાય પોથીની અંદર આવું દોરવાનું હોય છે. એ રીતે બીજું ચિત્ર જોઈએ, જેની અંદર સામેથી જોતા આવો આડો લંબચોરસ દેખાશે, પછી આ રીતે ચિત્ર દેખાશે, પછી આ રીતે ચોરસ દેખાશે બાજુએથી જોતા. આના સરસ મજાના આની અંદર તમારે રંગ પૂરવાના છે બાળકો. એ રીતે અહીંયા ચિત્ર આપ્યું છે તેમાં ઊભો લંબચોરસ સીડી આકાર દોરવાનો સામેથી જોતા અને બાજુએથી જોતા આ રીતે ચોરસ લંબચોરસ દેખાશે. એ જ રીતે અહીંયા તમને ત્રીજા ત્રીજું ચિત્ર આપ્યું છે, તેની અંદર આડો લંબચોરસ આ રીતે આકાર બનાવવાના છે અને સરસ મજાના તેની અંદર આપણે રંગ પૂરવાના છે. પછી અહીંયા એક ચિત્ર આપ્યું છે, ઉપરથી જોતા આ રીતે ચોરસ દેખાશે, સામેથી અને બાજુથી, ત્રણે ત્રણ બાજુથી તમે જુઓ, સામેથી, ઉપરથી અને બાજુથી, તો આ રીતે આપણે ચોરસ દોરવાના છે નવ ખાનાવાળા અને તેમાં રંગ પણ પૂરવાના છે. એ રીતે બાળકો આપણે આગળ જોઈએ તો અહીંયા જે આકાર આપ્યો છે તેમાં આ રીતે આડો લંબચોરસ દોરી ત્રણ ખાના, પછી સામેથી જોતા આવો દેખાય અને બાજુએથી જોતા આવો ઊભો દેખાય છે. એ રીતે ત્રીજા નંબરમાં અહીંયા જો આ રીતે દોરવાનું ચિત્ર છે, અહીંયા જે આપ્યા એ રીતે તમારે આકાર જોઈ અને સામે આ રીતે દોરવાના છે, સામે ઉપરથી, સામેથી, બાજુએથી. પછી આ રીતે ચિત્ર આપેલા છે તો આ રીતે ત્રણે ત્રણ આકાર દોરવાના છે, ઉપરથી આ રીતે, સામેથી આ રીતે અને બાજુએ આ રીતે. એ રીતે અહીંયા ચિત્ર આપ્યું છે તેમાં સા ઉપરથી આ રીતે, સામેથી આ રીતે અને બાજુએથી આ રીતે તમારે ચિત્ર ખાના બનાવી અને સરસ મજાના કલર પૂરવાના છે.
પાના નંબર નવની અંદર આપેલું છે ચિત્ર. તો ઉપરથી આ રીતે નવ ખાના બનાવવાના, પછી સામેથી આ રીતે સામેની બાજુથી બે બાજુનો આકાર સરખો દેખાશે. એ તે પાના નંબર નવની અંદર આ ચિત્રની અંદર જુઓ તો ઉપરથી આ રીતે, પછી સામેથી અને બાજુથી, જેમાં આ રીતે તમારે ચિત્ર દોરવાના છે ખાના પાડી સરસ મજાના. અહીંયા છેલ્લા પાના નંબર નવમાં છેલ્લેથી બીજો અહીંયા જો આ રીતે આકાર બનાવવાના છે. અને પાના નંબર નવની અંદર છેલ્લો દાખલો કે જેમાં આ રીતે સરસ મજાના આપણે આકાર બનાવી અને તમને ગમે તેવા અંદર રંગ પૂરવાના છે. ઉપરથી સામેથી બાજુથી કેવું દેખાય તેનો આપણે સંપૂર્ણ અભ્યાસ આ વિડીયોની અંદર જોયો. તો દરેક બાળકોને મારો વિડીયો ગમ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને રોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. આવજો બાળકો, આભાર. આવતીકાલે આ સમયે આપણે ફરીથી મળીશું. Good night.